Dahod જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલ શ્રી એસ આર ભાભોર આર્ટ્સ કોલેજના પટાંગણમાં નવરાત્રિના તહેવારોને અનુલક્ષીને ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેલૈયાઓએ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. જેમાં કોલેજના વિદ્યાર્થીઓએ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને ગરબાની મોજ માણી હતી. મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ ગરબામાં મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા.
આજરોજ શ્રી એસઆર ભાભોર આર્ટ્સ કોલેજ સિંગવડમાં ભારતીય સંસ્કૃતિ પ્રણાલિકા અનુસાર ભારત દેશ એ ખરેખર ઉત્સવોનો દેશ છે. સંસ્કૃતમાં કહ્યું છે તેમ ઉત્સવ પ્રિયા ખલુ માનવા, એટલે કોઈ પણ વ્યક્તિ ઉત્સવોથી સતત ઉત્સવોની ઉજવણી કરતો આવ્યો છે. એ અનુસાર આજે અમારી કોલેજમાં નવરાત્રીનો જે ગરબા મહોત્સવની ઉજવણી આજે કરવામાં આવી છે, જેમાં કોલેજમાં અભ્યાસ કરતા સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ, કોલેજનો સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહી મા અંબાને આરાધના કરી, આરતી કરી અને ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ મા અંબાની શક્તિથી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી સૌ કોલેજના સ્ટાફ દ્વારા અભ્યર્થના કરવામાં આવી છે. અસ્તુ, ધન્યવાદ.
અક્રમ ભૂંગા સાથે મુસ્તાક ભૂંગા, Divyang News, Dahod.